Surat corona મહામારી દરમિયાન સરકારી હોસ્પિટલોમાં અનેક સાધનોની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ જેમ જેમ કોરોના સમા થયો, સંશોધનોનો ઉપયોગ પણ સમા થઈ ગયો અને તે બંધ પડેલા છે. આ બગડી રહ્યો છે. આવો જ એક કિસ્સો ફરીથી પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી મુજબ કોરોના સમય બાદથી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આશરે 1.20 કરોડની કિંમતની ત્રણ એમ્બ્યુલન્સ હાલતમાં જર્જરિત અવસ્થામાં પડી છે અને સડી રહી છે. કોરોના સમયગાળા દરમિયાન તેનો ઉપયોગ મૃતદેહ લઈ જવા તરીકે કરવામાં આવતો હતો. ત્યારબાદ આ એમ્બ્યુલન્સને સાઈડમાં મૂકી દેવામાં આવી હતી. સ્થિતિ એ છે કે કોરોનાના 4 વર્ષ પણ આ એમ્બ્યુલન્સની કોઈ કાળજી લેવામાં આવી નથી અને તે ફિઝિયોથેરાપીથી કોલેજના પાર્કિંગમાં સડી રહી છે અને તેની ઉપર ઝાડીઓ ઉગી છે. કોરોના કાળમાં જ્યારે આ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને મળી હતી ત્યારે તે સારી સ્થિતિમાં હતી અને ચાલુ કન્ડિશનમાં હતી. હવે તો સિવિલ હોસ્પિટલ મેનેજમેન્ટને પણ તેની હાલત વિશે જાણ નથી. કોરોના દરમિયાન હોસ્પિટલ મેનેજમેન્ટે રાજ્યના આરોગ્ય વિભાગ પાસે એમ્બ્યુલન્સની માંગણી કરી હતી. આ વાતને ધ્યાને રાખીને 108એ લોકોની સેવા આપતી ત્રણ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને આપી હતી. 108 એમ્બ્યુલન્સની કિંમત આશરે 40 લાખ રૂપિયાથી વધુ છે, એટલે કે ત્રણેયની કિંમત 1 કરોડ 20 લાખ રૂપિયા છે, જે હાલમાં સડી રહી છે. જો આનો 4 વર્ષમાં દર્દીઓની સારવારમાં ઉપયોગ કરવામાં આવ્યો હોત તો અત્યાર સુધીમાં 26,280 દર્દીઓને મદદરૂપ કરી શકત. હવે કોરોનાને 4 વર્ષ વીતી ગયા છે, એટલે કે 1460 દિવસ વીતી ગયા છે. આ રીતે ત્રણેય એમ્બ્યુલન્સ એક દિવસમાં 18 દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડશે અને 4 વર્ષમાં 26,280 દર્દીઓને સારવાર મળશે. પરંતુ હોસ્પિટલ મેનેજમેન્ટની બેદરકારી અને આંખ આડા કાન કરવાના કારણે તે કથળી રહી છે. Bureau report, Hind TV news, Surat.